સાણંદ તાલુકાના ચરલ ગામે છેલ્લા વીસ દિવસથી અમુક લોકો દ્વારા અવર જવાનો જાહેર રસ્તો તો બંધ કરી દેવાતા ત્રીસ પરિવારોનું જીવન જીવવું મુશ્કેલ થયું છે. સ્થાનિક અગ્રણી કિરીટભાઈ પટેલ દ્વારા સાણંદ તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી અને રસ્તો ખુલ્લી કરવાની માંગ કરી હોવા છતાં પણ આજ દિન સુધી કોઈ જ કામગીરી કરવામાં આવતી ન હોય. હાલમાં અવરજવરનો રસ્તો બંધ હોવાથી હાલાકીનો સામનો કરવો પડે છે. પીડિત પરિવારે નવસર્જન ટ્રસ્ટ પાસે મદદની માંગણી કરવામાં આવતા ટ્રસ્ટના પ્રતિનિધિ કિરીટ રાઠોડ, સામાજિક કાર્યકરે ચરલ ગામની મુલાકાત લીધી અને સ્થળ ઉપરથી જ ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરી. ગ્રામ પંચાયતમાં સરપંચ અને તલાટીને પણ રજૂઆત કરી જણાવેલ કે આ પ્રશ્નનો ઉકેલ ચોવીસ કલાકમાં નહીં આવે તો પીડિત પરિવારો ગામ છોડી હિજરત કરવા મજબૂર બનશે, જેની જવાબદારી સ્થાનિક તંત્રની રહેશે. અહેવાલ કિરીટભાઈ રાઠોડ, વિરમગામ.
મિત્રો, હું કિરીટ રાઠોડ અત્યારે સાણંદ તાલુકાના ચરલ ગામે છું. ચરલ ગામ ખાતે એક બહુ જ વિકટ સમસ્યા પેદા થઈ છે. પાછલા વીસેક દિવસથી જાહેર માર્ગ કોઈ પણ કારણ સિવાય અમુક લોકોએ બાવનના કાંટા નાખીને બંધ કરી દીધેલ છે, જેના કારણે પાછળ ઊભેલા જે ત્રીસેક જેટલા પરિવારો છે, પરિવારોને જીવન જીવવું ખૂબ મુશ્કેલ પેદા થયું છે. ખેતીવાડી કરતા પરિવારો છે, એમના ટ્રેક્ટર અત્યારે બહાર છે, ફોર વ્હીલ ગાડીઓ ઘરે પડી છે, બાઇકો ઘરે પડ્યા છે, આ લઈને જઈ શકતા નથી. જાહેર માર્ગ જ્યાં સરકારે ગ્રાન્ટ વાપરી છે, આરસીસી રોડ બનાવવા માટે સરકારે નાણાં ખર્ચેલા છે, એવો જાહેર માર્ગ કોઈ પણ કારણ સિવાય અમુક લોકોએ બંધ કરી દીધેલ છે. ને આ બંધ કર્યા પછી સ્થાનિક પરિવારોએ સાણંદ ખાતે તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, પ્રાંત અધિકારી, ગ્રામ પંચાયત સહિત અનેક ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન દોર્યું હોવા છતાં આજની તારીખમાં આ તંત્રનું પેટનું પાણી હલતું નથી. આજ રોજ હું આ ચરલ ગામે પરિવારોની મુલાકાત લીધી છે, એમની વેદના સાંભળી છે, પ્રશ્નની સમસ્યા સાંભળી છે અને હું સાણંદ તાલુકાના તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, ગ્રામ પંચાયતના તલાટીને સરપંચને હું આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે સત્વરે આ જાહેર માર્ગ ખુલ્લો કરવાની કાર્યવાહી કરો, અન્યથા અમારે તમારી સામે પણ આંદોલન કરવાની ફરજ પડશે. અત્યારે આપણા બહેનો ઊભા છે ચરલ ગામના, એમને ખૂબ જ વિકટ સમસ્યા પેદા થઈ છે. વર્ષો જૂનો રસ્તો અસામાજિક તત્વો દ્વારા બંધ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, હું અત્યારે કિરીટ રાઠોડ સાણંદ તાલુકાના ચરલ ગામે છું અને ચરલ ગામે એક બહુ જ વિકટ પ્રશ્ન ઊભો થયો છે. અમુક લોકોએ જાહેર રસ્તો બંધ કરી દીધેલ છે, એ બાબતે આપણે વધારે વાત જાણીશું. શું બેન, તમારું નામ શું છે?
માયાબેન કિરીટભાઈ પટેલ.
માયાબેન, અત્યારે જે ચરલ ગામમાં તમારે જે સમસ્યા રસ્તાની ઊભી થઈ છે, તમારો રસ્તો જે કાયદેસરનો જે બંધ કર્યો છે, એના માટે તમે શું કહેવા માંગો છો?
જો સાહેબ, અમારે વીસ દિવસથી આ રસ્તો બંધ છે. હવે નથી ગામમાં જઈ શકતા, નથી ખેતીનું કામ કરી શકતા કે નથી ભેંસનું કામ કરી શકતા. આ ઘરમાં કોઈ બીમાર હોય તો અમે એમને નહીં હોસ્પિટલ જ લઈ જઈ શકતા, નથી છોકરા નિશાળે જઈ શકતા. તો અમારા આ રસ્તાનું નિવારણ કોણ કરશે?
આ રસ્તો બંધ છે, કેટલા દિવસથી બંધ છે?
વીસ દિવસથી બંધ છે.
તો આ બાબતે તમે ક્યાંય રજૂઆત કરી છે રસ્તા ખુલ્લો કરાવવા?
હા, ગ્રામ પંચાયતમાં રજૂઆત કરેલી,
શું રજૂઆત કરી તમે?
એમ કે અમારો આ રસ્તો બંધ હોય તો અમારો રસ્તો ખોલાવો.
પાંચ પાંચ જણા આવીને અમારે નીકળ
તો પાંચ જણા આવીને અમને કયો તો કોઈ એ બાબતે સાંભળવા તૈયાર નથી.
ગામનું કોઈ સાંભળવા તૈયાર નથી.
આ રસ્તો કેટલા સમયથી તમે ઉપયોગ કરો છો?
છેલ્લા પચાસ સાઠ વર્ષથી ઉપયોગ કરીએ છીએ.
અમે તો ચાલીસ વર્ષ અમારથી આયા, ત્રીસ વર્ષ ત્રીસ વર્ષથી અમારા આયા આ કણ ત્રીસ વર્ષ તો અમારા આયા થઈ ગયા.
હા, ગઈડિયાના ગઈડિયા જાય છે. તાણ ગઈડિયા હમ ગઈડિયાના ગઈડિયાનો રસ્તો.
આ પાછળ જે આ
ગયા આમાં જવા
હા,
જયડિયા નાખેલા છે એ જ રસ્તો બંધ કરી નાખ્યો
હા, એ જ
હા, એ
છે ને?
રસ્તો બંધ છે.
તે તો ત્રીસ વર્ષ તો
ગઈડિયાના ગઈડિયા જતા હતા અહીંથી.
આ બાળકો બધા સ્કૂલે કેવી રીતે જાય છે?
અમારા આયા થઈ ગયા. આમ
અત્યારે તો અમે આ ગલી કૂચામાંથી નિશાળે છોકરાઓને મોકલે હતી.
બીજા રસ્તે
જો આ રસ્તો એમને એ લોકો અમને ના જવા દે તો અમારા છોકરાઓનો નિશાળ જવાનો બીજો કોઈ રસ્તો નથી.
રસ્તો નહીં.
અમારા છોકરાઓને ઘરે બેહારી રાખવા પડે.
અમારે આવવા જવાનો કઈ રસ્તો નહીં.
અમારી ભેંસો ભૂખી છે.
તો આ બાબતે સરકારી અધિકારી શું કહેવા માંગે છે?
સરકારી અધિકારી કોઈ આવવા તૈયાર નથી.
હજી કઈ
તો ગ્રામ
હજી કોઈ આવવા તૈયાર નથી.
શું સરકાર પાસે સરકાર પાસે તમે શું માંગણી કરો છો?
પંચાયત વાળાને આવવું તો જોઈએ ના. એક અમે માંગણી કરીએ છીએ કે અમારો રસ્તો ખોલાવો,
ખોલાવો.
અને જો રસ્તો નહીં ખુલ્લો થાય તો તમે શું કરશો?
અમે આંદોલન કરશું.
દાદા, તમારું નામ, ગામ કયું છે?
મારું ગામ ચરલ, સાગરભાઈ નરસિંહભાઈ કોળી પટેલ, તાલુકો સાણંદ, જિલ્લે અમદાવાદ.
તાલુકો? અમદાવાદ. શું દાદા પ્રશ્ન છે તમારા ગામમાં અત્યારે?
અમારા ગામમાં આ રસ્તો કર્યો બંધ વીસ વીસ દાડાથી.
કયો રસ્તો બંધ કર્યો છે?
આ જાહેર રસ્તો છે સાહેબ.
આ પાછળ રહ્યો એ આ જયડા નાખી દીધા.
પાછળ પાછળ જોઈએ. હા, ઝાડે નાખ્યા. અમે તરી પાંત્રીસ ઘરનું કુટુંબ છે, દોઢસો માણસો માણસો છે. અમે છોકરા નિશાળે જવા, સ્કૂલે જવા બધું બંધ છે. તો અમે શું સાહેબ, અમને બધા અરજી આલી, તાલુકા વિકાસના આલી, ટીડીયાને આલી, મામલતદારને આલી, પોલીસ ખાતામાં આલી, કોઈ સાંભળતું નથી બાપુ. તો અમારે અમારો
રસ્તો બંધ કરવાનું કારણ શું? કોણે રસ્તો બંધ કર્યો છે?
રસ્તો સુરેશભાઈ એમને કર્યો બંધ.
કારણ શું?
સુરેશભાઈ એ કે અમારે નથી જમીન, અહીંયા રસ્તો આપી દો સાહેબ. અમે કેવી રીતે આપી દઈએ? અમારે અડધો અડધો વીઘો જમીન છે અહીંયા.
આ રસ્તો વર્ષોથી તમે વાપરતા હતા?
હા, વર્ષોથી સિત્તેર વર્ષથી વાપરી છે. પંચાયતે, ગામ પંચાયતે કરેલો રોડ કર્યો બે હજાર ચૌદમાં. તો પછી
આ રસ્તો બંધ થવાથી શું શું તકલીફ ઊભી થઈ છે?
હા, તપલી તમારે શેડવા જવું, ખેતી ખેતી થોડી જાજી છે, તો અમે જઈ ચેવરી રીતે, માલ ઢોર ચેવરી લઈ જઈ સાહેબ.
અને તમે જે રજૂઆતો કરી, અધિકારી શું કહે છે? અધિકારીઓ
કોઈ કોઈ આવતા નથી ને અહીં કહેવા જ તે સરપંચ હતા, બધા નથી અહીંયા. ક્યાં છે કે એમના તરફના માણસો, બરોબર? એ કે રસ્તો આપી દો તમે. અમે નથી અહીંયા ચેવરી સાહેબ આપી આપી છે રસ્તો, તો અમારા બાલ બચ્ચાને જીવડવા ચેવરી?
તમારે શું માંગણી છે સરકાર પાસે?
સરકાર કહે આનો કંઈક કરે નિકાલ, નિકાલ કાં તો મને ભોંહરું કરી આલા ઠેઠ જતા રહી બહાર, અને કાં તો વિમાન આલી દે મોદી સાહેબ, તો અમે જવારાવાર તો કરીએ છીએ.
ચરલ ગામ, તાલુકો સાણંદ ખાતે અ, એક અ, બહુ જ વિકટ પ્રશ્ન ઊભો થયો છે. તમને આ આ બતાવું છું.
હા.
અ, આજે કાંટા નાખેલા છે. અમુક લોકોએ જાહેર રસ્તો અહીંયા બંધ કરેલ છે. લોકોની વેદના છે કે પોતાનું જીવન જીવવું ખૂબ મુશ્કેલ અને દોયલું બની ગયું છે. લોકોને ખેતી કરવાનું અને એમના આરોગ્યની કોઈ એમ્બ્યુલન્સ લાવવી હોય તો પણ જઈ શકાતી નથી. આ બાબતે સત્વરે અ, રાજ્ય સરકાર કોઈ કાર્યવાહી કરે તેવી ગ્રામજનોની માંગણી છે. કિરીટ રાઠોડ.